નમસ્તે તમામ સીએસસી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો એટલે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરોની અંદર આપણે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું એના માટેનો વીડિયો છે. તો આ વેબસાઇટ છે, જ્યાં આ વેબસાઇટ છે એનું યુઆરએલ મારા આ યુટ્યુબના વિડીયોની અંદર એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લખી આપીશ, એટલે જેથી કરીને ત્યાં ક્લિક કરશો એટલે સીધું ડાયરેક્ટ તમારે રીડાયરેક્ટ થઈ જશે. હવે આની અંદર કરવાનું શું છે? એક તો તમારે વિદ્યાર્થીના ફોટોગ્રાફ તમારી પાસે હોવા જોઈએ. તો એની અંદર આપણી જોડે એક ફોટોગ્રાફ છે બાળકનો, તો એ ફોટો આપણે અપલોડ કરીશું અને કઈ રીતે રજીસ્ટ્રેશન થાય એની માહિતી લેશું. હવે આની અંદર આપણે એક બાળકનું નામ છે સંકેત, સંકેત કુમાર પટેલ, મધરનું નામ રેશમબેન, father name Rakesh, class seven, age તેર, મેલ કેટેગરી. એટલે આમાં જેન્ડર જે છે એ જેન્ડર આપવાનું, જેમ કે આમાં તમને બતાવી દીધું ફાધર નેમ છે, ક્લાસ છે, એજ છે અને એ રીતના જેન્ડર છે. હવે અહીંયા યુડાયસ કોડ, જે આપણી શાળાનો ડાયસ કોડ હોય એ શાળાનો ડાયસ કોડ અહીંયા એન્ટર કરવાનો છે. પછી અહીંયા ટીક માર્ક કરી દેવાનો છે. જેવું ટીક માર્ક કરશો એટલે અહીંયા યુડાયસ વેલિડેશન સક્સેસફુલી કમ્પ્લીટ અને ઇમેજ સક્સેસફુલી અપલોડેડ, આ ટાઈપનું બે મેસેજ આવશે. જો આ યસ હશે તો આપણે સબમિટ કરી દેવાનું છે. જેવું સબમિટ કરશો એટલે એ સબમિટ થઈ ગયું. ત્યારબાદ અહીંયા ડાઉનલોડ સર્ટિફિકેટનો ઓપ્શન આવશે. તો હવે આપણે એ ડાઉનલોડ સર્ટિફિકેટ ક્લિક કરવાનું. જેવું ડાઉનલોડ સર્ટિફિકેટ ક્લિક કરશો એટલે આ ટાઈપનું એક ડાઉનલોડ સર્ટિફિકેટ આવી જશે, જેમાં આ નામ આવી જશે અને એની ડિટેલ પણ આવી જશે અને ફોટો પણ આવી જશે, અહીંયા સાથે ડેટ પણ આવી જશે, એવી રીતના સર્ટિફિકેટ નંબર આવી જશે. હવે આની અંદર આપણે ડાઉનલોડ બે પ્રકારે કરી શકીએ, એક ઇમેજ તરીકે કરી શકીએ અને પીડીએફ સ્વરૂપે કરી શકીએ. આપણે પહેલા ઇમેજ તરીકે કરીએ તો આ ઇમેજ તરીકે કરી દીધું. એને આપણે ઓપન કરીને તમને બતાવી દઉં. આ આપણું ઇમેજ તરીકેનું સર્ટિફિકેટ છે. આ રીતે જેટલા પણ વિદ્યાર્થીઓએ તમારા શાળાની અંદર અને જેટલા વિદ્યાર્થીઓએ આ ભાગીદારી કરેલી હોય એક પેડ માં કે નામ, એમના તમામના આપણે અપલોડ કરવાના છે. આ રીતે જ ખાલી છે, બીજું કંઈ વધારે રહેતું નથી. માત્ર બે મિનિટ જેવું થાય, મેક્સિમમ બે મિનિટ જેવું થાય. જો નેટવર્ક સ્લો હોય તો, નેટવર્ક ફાસ્ટ હોય તો એક મિનિટમાં એક આ થઈ જાય છે. એવી રીતે તમામ શાળાએ. તો આ વિડીયોની અંદર શોર્ટ એન્ડ સિમ્પલ છે. હવે કોઈ આ વિડીયોની અંદર વધારે તમને સમજાવવાનું નથી, તો આજથી જ આ માહિતી પૂર્ણ કરી નાખીએ આપણે. તો નમસ્તે, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. તો આભાર.